નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત અને નેપાળમાં બ્રહ્માકુમારીઝ દ્વારા વિશાળ રક્તદાન અભિયાન. કેશોદ બ્રહ્માકુમારી સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. પંચ્યાસી લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝના સમાજ સેવા પ્રભાગ દ્વારા ભારત અને નેપાળમાં બ્રહ્માકુમારી વિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ એટલે વિશ્વ બંધુત્વ દિવસ પર વિશાળ રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પચીસ ઓગસ્ટે સોમવારે કેશોદમાં દિવ્ય પ્રાપ્તિ ખાતે આ રક્તદાન કેમ્પ યોજાયેલ, જેનું ઉદ્ઘાટન નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, જીટીપીએલ નેટવર્ક સંચાલક ભ્રાતા ડાયાભાઈ દેસાઈ, ડોક્ટર સંજયભાઈ કુંભાણી, ઈશ્વર માર્કેટના માલિક મેહુલભાઈ રૂપધાણી તથા કેશોદ માંગરોળ માળિયા સેવા કેન્દ્ર સંચાલિકા બ્રહ્મકુમારી રૂપાબેન તથા બ્રહ્મકુમારી મિતાબેન દ્વારા દીપ પ્રજ્વલિત કરીને રક્તદાન માટે પ્રેરણાસ્પદ ગીતો સાથે શુભારંભ કર્યો. કાર્યક્રમનું સફળ સંચાલન કરતા બ્રહ્મકુમારી અલ્પાબેને જણાવ્યું કે સન ઓગણીસો બેતાલીસમાં બીજા વિશ્વયુદ્ધમાં ભારતમાં ઘાયલ થયેલા લોકો માટે ખૂબ મોટા પ્રમાણમાં રક્તની જરૂરત પડતા પશ્ચિમ બંગાળમાં કલકત્તામાં પ્રથમ વખત બ્લડ બેંકની સ્થાપના થઈ હતી. ભારતનો એક વિશેષ રેકર્ડ હતો. ફરીથી ભારત દેશ બ્રહ્માકુમારીઝ દ્વારા વિશાળ રક્તદાન અભિયાન દ્વારા બ્લડ એકત્રિત કરીને ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. રોટરી ક્લબના પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના સાહેબે રક્તદાનના વિશેષ ફાયદા વર્ણવતા કહેલું કે રક્તદાનથી વ્યક્તિની ઇમ્યુનિટી પાવર વધે છે. રક્ત ડોનેટ કરનાર ડોનેટ અન્યની સરખામણીએ અઠ્યાસી ટકા હાર્ટ એટેકથી મુક્ત રહે છે. બ્રહ્મકુમારી રૂપલબેને જણાવ્યું કે એક સર્વે મુજબ રોજ બાર હજાર લોકો રક્ત મળવાના અભાવે મૃત્યુ પામે છે, ત્યારે રક્તદાન એટલે અન્યને જીવનદાન આપવાની ખૂબ જ મહત્વની શ્રેષ્ઠ સેવા કરવી જોઈએ અને અપીલ કરી કે આપણે સૌ સાથે મળીને માનવતાને જગાડીએ અને રક્તદાન કરીએ. સવારે નવથી એકને ત્રીસ વાગ્યા સુધી ચાલેલ આ કેમ્પમાં પંચ્યાસી લોકોએ રક્તદાન કર્યું.